હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આજે આપણે બનાવશું ઘઉંના લોટના પૂડા. ચાલો શરૂ કરીએ પૂડા બનાવવાનું. પૂડાનું ખીરું બનાવવા માટે આપણે કોઈપણ એક વાટકી સેટ કરી લેશું. એ વાટકીથી 2 વાટકી ઘઉંનો લોટ, એક વાટકી પાણી અને અડધી વાટકી ગોળ લઈ લેશું. હવે આ રીતે ગોળમાં પાણી એડ કરશું. અડધું પાણી મેં ગોળમાં નાખ્યું છે. હવે આ રીતે ગોળ અને પાણીને મિક્સ કરી લેવાના, નહીંતર ગોળને થોડીવાર પાણીમાં પલળવા દેશું, જેથી ગોળ ઓગળી જશે અને મિક્સ થઈ જશે. આ રીતે થોડી જ વારમાં ગોળ છે એ પાણી સાથે મિક્સ થઈ જશે. હવે એક પેનમાં લીધેલો લોટ બધો જ એડ કરી દઈશું. તે પછી આમાં ગોળવાળું પાણી એડ કરશું. આ રીતે બધું જ પાણી મેં એડ કરી દીધું છે. છેલ્લે થોડુંક પાણી વધ્યું છે, એમાં હજી થોડા ગાંઠા છે, તો ગાંઠાને થોડી વાર માટે પલળવા દેશું. હવે જે પાણી આપણે લોટ બાંધવા માટે લીધું હતું એ આમાં આ રીતે એડ કરીએ. થોડું પાણી મેં એડ કરી દીધું છે. હવે આ બધી જ વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું અને પૂડા બનાવવા માટે ખીરું બનાવી અને તૈયાર કરી લેશું. તમને બધાને એક રિક્વેસ્ટ છે કે આ મારો પહેલો વીડિયો છે, તો પ્લીઝ મારા ચેનલને વધુમાં વધુ સપોર્ટ કરજો, વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરો. હવે જે વધેલું પાણી હતું એ પણ આમાં એડ કરી દઈએ અને જે ગોળ પલળવા રાખ્યો હતો એ પાણી પણ આમાં એડ કરી દઈશું. આ રીતે જે આપણે માપ કરી અને ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા હતા એ બધા જ આમાં એડ કરી દીધા છે. હવે ખીરાને આ રીતે મિક્સ કરી લઈએ. જો તમારું ખીરું પરફેક્ટ બનીને તૈયાર થશે તો પૂડા પણ પરફેક્ટ જ બનશે. એ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આનું ખીરું પરફેક્ટ બનાવવું. ખીરું બનાવતી વખતે ખીરામાં કોઈ પણ લમ્સ કે ગઠ્ઠા ના પડે એનું ધ્યાન રાખવાનું અને આ રીતે મિક્સ કરતા જઈ અને ખીરું બનાવીને તૈયાર કરી લેવાનું. જો તમને હાથેથી ફાવે તો હાથેથી પણ તમે ખીરું બનાવીને તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો, આ બધો જ લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને ગઠ્ઠા વગર સોફ્ટ અને પરફેક્ટ ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. પણ હજુ પણ આ ખીરું છે એ થોડું કઠણ લાગે છે. આપણે આનાથી આછું ખીરું બનાવીને તૈયાર કરવાનું છે. તો હજુ આમાં આપણે થોડું પાણી એડ કરી દઈએ અને ખીરાને ફરી પાછું મિક્સ કરી લઈએ.
આપણે જે માપ લીધો હતો એના કરતાં પ્લસ થોડું પાણી આપણે અહીંયા એડ કરવું પડ્યું છે અને આ રીતે ખીરું છે એ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમે આ મેજરમેન્ટથી પૂડા બનાવશો તો પૂડા પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આપણે આવો ગોળ ચમચો લઈ લઈશું. જુઓ, ખીરું ચમચામાંથી આ રીતે ધાર થાય છે એટલે ખીરું પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આને સાઈડમાં રાખી દઈએ અને એક લોઢીને ગરમ કરવા રાખી એમાં એક ચમચી તેલ એડ કરશું. હવે જે ચમચો આપણે લીધો હતો એ ચમચાથી એક ચમચો ખીરું એડ કરી દઈશું. પૂડા બનાવતી વખતે ગેસની ફ્લેમને લો રાખવાની. હવે ચમચાથી આ રીતે ખીરાને ફેલાવી દેવાનું. આ રીતે હળવા હાથે ધીરે ધીરે ખીરાને ચારે બાજુ આપણે ફેલાવી દેવાનું છે. જો તમે આ સ્ટેપ સારી રીતે બનાવી લેશો તો ગેરંટી છે કે પૂડા છે એ 100% પરફેક્ટ જ બનશે. આ રીતે મેં અહીંયા બધા જ ખીરાને ફેલાવી દીધું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી લઈશું અને થોડી જ વારમાં પૂડો છે એ સાઈડમાંથી લાલ થવા લાગ્યો છે. હવે આને ચારે બાજુથી આ રીતે ઉચકાવી અને ફેરવી લઈએ. હવે બીજી બાજુ પૂડાને 1થી 2 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર પાકવા દેશું, તે પછી આ રીતે ફેરવી લેશું. હવે આ પૂડો બનીને તૈયાર છે. આને એક પ્લેટમાં કાઢી લઈશું. આ હતી પૂડા બનાવવાની પહેલી રીત. હવે બીજી રીતે પૂડા બનાવીએ. સૌથી પહેલાં આ રીતે તેલ એડ કરશું, તે પછી ખીરું એડ કરી અને હવે આપણે હાથેથી પૂડા બનાવશું. તો આ રીતે મેં ખીરું એડ કરી દીધું છે. હવે હાથની આંગળીઓથી આ રીતે ખીરાને ફેલાવી દઈશું. જ્યારે પણ તમે પૂડા બનાવતા હોય ત્યારે ખીરાને ફેલાવતી વખતે ગેસની ફ્લેમને લો રાખવાની, જેથી હાથમાં ગરમ વરાળ ના લાગે અને આંગળીઓ ધગવાનો ભય ના રહે. આ રીતે હળવા હાથે આપણે ખીરાને ફેલાવી દઈશું. તમે જોઈ શકો છો, વચ્ચે ખીરું સુકાવવા લાગ્યું છે એટલે પૂડો વચ્ચેથી પાકવા લાગ્યો છે. આ રીતે જો તમે હાઈ ફ્લેમ રાખી અને પૂડાને પકાવશો તો પૂડો છે એ વચ્ચેથી પાકી જશે, એટલે ખીરું છે એ સહેલાઈથી ફેલશે નહીં. હવે બધું જ ખીરું મેં ફેલાવી દીધું છે. હવે ગેસની ફ્લેમને હાઈ કરી લઈએ. પૂડાની ઉપરના ભાગેથી ખીરું છે એ સારી રીતે સુકાઈ ગયું છે. હવે આને ચકાસી લઈએ. આ રીતે ચારે બાજુથી પૂડો છે એ સારી રીતે ઉપડે છે. હવે આ પૂડાનું પડ ફેરવી લઈએ અને બીજી બાજુ પકાવી લઈએ.
પૂડા બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે બેટર ફેલાવતા હોય ત્યારે ગેસની ફ્લેમને લો રાખવાની અને બેટર સારી રીતે ફેલાઈ જાય તે પછી ગેસની ફ્લેમને હાઈ કરી લઈશું, જેથી પૂડા છે એ સારી રીતે પાકી જાય. જો હાઈ ફ્લેમ ઉપર પૂડા વધારે આ રીતે કાળા થતા હોય, દાજ પડતી હોય તો મીડિયમ ફ્લેમ પર પૂડાને પકાવીને તૈયાર કરી લેવાના. હવે આ પૂડો પણ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને પણ પ્લેટમાં કાઢી લઈએ. આવી જ રેસીપીઓ શીખવા માટે પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આ જ રીતે બધા જ પૂડા બનાવીને તૈયાર કરી લઈશું. લોઢીમાં દાઝેલા કણકા હોય એને આ રીતે હટાવી દેવાના. હવે ગેસની ફ્લેમને લો કરી અને એમાં એક ચમચી તેલ એડ કરશું અને ફરી પાછું આપણે બેટર એડ કરશું. જો તમને પૂડો ફેલાવતી વખતે તમારી આંગળીઓમાં વરાળ લાગતી હોય અને આંગળીઓ ધકતી હોય તો તમે આ ઉપાય કરી શકો છો. એક વાટકીમાં થોડું પાણી લઈ એમાં આંગળીઓને આ રીતે બોરી લેવાની, તે પછી આ રીતે બેટરને ફેલાવશો તો આંગળીઓ ધકશે નહીં. જ્યારે પણ આંગળીઓ ધગે ત્યારે ફરી પાછી પાણીમાં આ રીતે બોળી લેવાની. આ રીતે વચ્ચે વચ્ચે પાણીમાં બોળતા જઈ અને તમે બેટરને ફેલાવી શકો છો. આ રીતે પૂડા બનાવવાથી આંગળીઓ પણ નહીં ધગે અને પૂડા છે એ પણ પરફેક્ટ બનીને તૈયાર થશે. જોઈ શકો છો, અત્યારે ખીરું છે એ થોડું ઢીલું લાગી રહ્યું છે ઉપરથી. થોડી જ વારમાં આ કડક થઈ જશે અને આનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. જુઓ, ધીરે ધીરે ખીરાનો કલર છે એ ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમને થોડી વધારી લઈએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમે વાવણી થાય ત્યારે શું બનાવો છો, પૂડા કે લાપસી કે બીજી કોઈ મીઠાઈ, મને કમેન્ટ કરી જરૂર બતાવજો. જુઓ, એક સાઈડ ખીરું છે એ સારી રીતે સુકાઈ ગયું છે અને એક સાઈડ હજુ પણ થોડું ઢીલું છે. હવે એ સાઈડ આપણે આ રીતે ચકાસશું તો તે સારી રીતે ઉપડશે અને જે બાજુ ખીરું ઢીલું છે એ સાઈડ નહીં ઉપડે. એ માટે આ રીતે ખીરાને પૂરું સુકાવા દેવાનું, તે પછી જ પૂડાને ચકાસવાનો છે.
જો, આનો કલર છે એ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. આ રીતે ચારે બાજુથી ઉપડી જાય તે પછી જ આપણે પૂડાને ફેરવશું, એટલે પૂડો છે એ તૂટશે નહીં. પૂડાને આ રીતે ચકાસ્યા વગર આપણે ફેરવશું તો પૂડો તૂટી જશે, કેમ કે પૂડો કાચો હોઈ શકે છે એટલે તૂટી શકશે. પણ જો આ રીતે ચકાસીને તમે પૂડાને ફેરવશો તો પૂડો છે એ તૂટશે નહીં. 1 મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પાકવા દેશું. થોડી જ વારમાં પૂડો છે એ સારી રીતે પાકી જશે. હવે આને આ રીતે ફેરવી લઈએ. જુઓ, પૂડો બીજી બાજુ પણ સારી રીતે પાકી ગયો છે. હવે આ પૂડાને પ્લેટમાં કાઢી લઈએ. આજની મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આને વધારે ટેસ્ટી બનાવવા માટે આની ઉપર આ રીતે થોડી ખાંડને આ રીતે છાંટી દઈશું, જેથી પૂડા છે એ વધારે સ્વાદિષ્ટ લાગશે. ખાંડ નાખવી એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમે નાખી શકો છો, નહીંતર આને સ્કીપ પણ કરી શકો છો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી બધા લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને એ પણ એમના ઘરે પરફેક્ટ પૂડા બનાવીને તૈયાર કરી શકે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.